ચાલો, welcome to all of you on everyone on Vidyakul Gujarati Commerce. Yes, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું Vidyakul Gujarati Commerce ચેનલ પર ખૂબ ખૂબ સ્વાગત છે. ધોરણ અગિયાર કોમર્સમાં વિષય આંકડાશાસ્ત્રની વાર્ષિક પરીક્ષા એસી માર્ક્સની બહુ નજીકમાં આવી રહી છે અને ઘણા બધા વિદ્યાર્થી મિત્રો બહુ બેસ્ટ તૈયારી કરી છે અને સારામાં સારું એસી એસી માર્ક્સનું પેપર એવી રીતે લખવાની ટ્રાય કરવાની છે કે એસીમાંથી એસી માર્ક્સ પૂરેપૂરા આવી શકે. પણ આ એસીમાંથી એસી માર્ક્સ પૂરેપૂરા ક્યારે આવી શકે? તો એના માટે કંઈક ટ્રીક હોય છે, કંઈક લખવાની રીત હોય છે. તો આજે તમારા માટે એવું જ પેપર લઈને આવ્યો છું કે આંકડાશાસ્ત્રનું પેપર લખતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું. તો સૌપ્રથમ સેક્શન એની જો વાત કરીએ, આ એક વિદ્યાર્થી મિત્રનું લખાયેલું સરસ મજાનું પેપર. સેક્શન એમાં બરોબર મિડલમાં તમે સેક્શન જે પણ લખવાનું સ્ટાર્ટ કરો એ લખી શકો છો, દરેક સેક્શન લખી શકો છો. સાથે અહીંયા તમને આપ્યું છે, જો જે કાંઈ પણ પદ્ધતિઓ છે, આપણી એમસીક્યુ લખવાની પદ્ધતિ, એમસીક્યુ નો જે કાંઈ પ્રશ્ન છે એનો નંબર, એમસીક્યુ જે કાંઈ પણ હોય, એબીસીડી જે કાંઈ પણ હોય એ, અને સાથે એનો આન્સર પણ લખવાનો છે. બીજી ખાસ બાબત એ ધ્યાન આપવાની છે, વચ્ચે જુઓ તો તમે એક એક લાઈન છોડેલી છે. ત્યાર પછી આગળ ખાસ વાત કરીએ, દરેકે દરેક એમસીક્યુમાં તમને દેખાઈ રહ્યું છે અહીંયા એમસીક્યુ લખતી વખતે પૂરેપૂરું ધ્યાન આપવામાં આવ્યું છે. કદાચ ખોટો એમસીક્યુ પણ હોઈ શકે એવું નથી, પણ એમસીક્યુ લખતી વખતે પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવ્યું છે કે દરેકની એક એક લાઈન છૂટે, વધારાના છેકા ન પડે, વ્યવસ્થિત લખાય, છૂટા છૂટા લખાય. ત્યાર પછી વાત કરીએ એસક્યુ. જો આ પેજને બાકી રાખી દીધું, નવો ક્વેશ્ચન હંમેશા નવો સેક્શન નવા પેજ પરથી જ લખવાનું શરૂઆત કરવાનું છે. હવે અહીંયા એક નવો સેક્શન આપ્યો છે, સેક્શન બી. પ્રશ્ન કદાચ એવો હોય કે ભારતીય આંકડાશાસ્ત્રીય સંસ્થાના સ્થાપક કોણ હતા, તો લખી શકે પીસી મહાલનોબિસ, સિમ્પલ છે. પણ નહીં, પૂરા વાક્યમાં આન્સર આપવાનો છે. ભારતીય આંકડાશાસ્ત્રીય સંસ્થાના સ્થાપક પ્રોફેસર પીસી મહાલનોબિસ હતા. આકૃતિના ત્રણ પ્રકાર, એક માપી, દ્વિમાપી અને ચિત્રાકૃતિ. અને એમઓ બરાબર આસાદિત સૂત્ર પૂછ્યું, આસાદિત સૂત્ર લખો તો એમઓ બરાબર three M minus two X bar, બસ એટલું જ લખવાનું હોય. પણ એની સાથે બિલકુલ વિસ્તૃત લખ્યું છે, એમઓ બરાબર બહુલક, એમ બરાબર મધ્યસ્થ, એક્સ બાર એટલે મધ્યક. ત્યાર પછી આની ચતુર્થક વિચલનની ધારે તો ગણતરી પણ તમે કરી શકો, પણ ગણતરી ન કરો તો પણ બિલકુલ વાક્ય મુજબ પૂરેપૂરો જવાબ લખવાનો છે. સાથે ખાસ બાબત અહીંયા પણ એકાદ નાની એવી જો ભૂલ થઈ જાય તો એને બહુ છેકીને દેખાડાય એવું નથી કરવાનું. આમાં પણ ભૂલ થયેલી છે, તમને નહીં દેખાય, પણ જો આ ભૂલ છે શિક્ષકની નજરમાં વધારે નહીં આવે. અહીંયા એક નાની એવી ભૂલ છે, અનન્ય શબ્દ એણે અનય લખ્યું છે, પણ શિક્ષકના ધ્યાનમાં નહીં આવે તો તમે બહુ છેકાછેક કરશો તો શિક્ષકના ધ્યાનમાં તરત જ આવી જશે. ત્યાર પછી આ ચોવીસમો પ્રશ્ન, ગુણોત્તર શ્રેણી વાળો તમને દેખાય છે કે કઈ રીતે. એટલે જો એમસીક્યુ વ્યવસ્થિત, એમસીક્યુ નો ક્રમ અને એમસીક્યુ નો જે જવાબ આપતો હોય એસક્યુ માં વ્યવસ્થિત પૂરેપૂરા વાક્યમાં જવાબ. ત્યાર પછી જો આખે આખું પેજ છોડી દીધું, કારણ કે નવો સેક્શન છે. નવો સેક્શન હંમેશા કયા પેજથી? નવા પેજથી સ્ટાર્ટ થવો જોઈએ, સેક્શન સી. આવી રીતે આન્સર સી લખેલો છે. શું લખ્યું છે? Answer C, sorry, section C, answer twenty five. હવે જો તફાવત પૂછે ને તો તફાવતમાં એકદમ આના ક્યાંય મુદ્દા પાડીને બે ગુણનો તફાવત એકદમ મુદ્દા વાઇઝ વ્યવસ્થિત લખેલો છે. આવી રીતે આપણે લખવાનું છે મુદ્દા પાડીને. ખાસ કરીને આ બીએ ઇકોનોમિક્સમાં પણ તમે ફોલો કરતા જશો એ જ પ્રકારની પદ્ધતિ. ત્યાર પછી આન્સર ટ્વેન્ટી સિક્સ અહીંયા જો આપેલું છે. જ્યારે ગણતરી તમે કરો ને ગણતરીમાં કોષ્ટક બનાવો, તમને કોષ્ટકમાં સહેજ પણ આવું લાગે તો એને અલગથી લખવાનું. બીજું, જ્યારે પણ ગણતરી હોય તો ગણતરી સ્પષ્ટ દર્શાવો, જેથી કરીને તમારો કોન્સેપ્ટ શું છે ખબર પડશે. દરેકે દરેક જે એક્ઝામિનર છે, તમારા પેપર ચેક કરવા વાળા છે, એ આસાનીથી એને ધ્યાન લઈ અને માર્ક્સ આપશે. આગળ વધીએ. અહીંયા મિશ્ર મધ્યકનો એક પ્રશ્ન હતો. ફાઇનલ આન્સર પર તમે જ્યારે પણ જાઓ છો તો ફાઇનલ આન્સરને બ્રેકેટ કરવાનું ભૂલાય નહીં. સાથે આવું રીતે બની શકે તો વાક્યમાં આન્સર આપો કે બંને વર્ગના વિદ્યાર્થીઓના ગણિત વિષયના ગુણનો મધ્યક કેટલો થશે? એક્યાસી થાય. ત્યાર પછી આન્સર ટ્વેન્ટી એટ, ચલનાંકનો પ્રશ્ન. ચલનાંક પરથી એસ મેળવો, પણ અહીંયા વિચરણ મેળવવાનો પ્રશ્ન હતો તો વિચરણને સિમ્પલ ગણતરી કરી. આપણે મોટા ભાગે શું લખીએ? પ્રમાણિત વિચરણ પાંચ, વિચરણ પચીસ. નહીં, શા માટે પચીસ આવ્યું ને એ દર્શાવ્યું. એસ સ્ક્વેર એટલે વિચરણ, પ્રમાણિત વિચરણનો વર્ગ એટલે પચીસ. ત્યાર પછી આન્સર ટ્વેન્ટી નાઇન જે આપ્યો છે, જેના સૂત્ર પરથી આપણને મધ્યસ્થ મેળવવાનું કહ્યું છે, તો મધ્યસ્થ એમ બરાબર બત્રીસ પોઈન્ટ ને પાંચ. ત્યાર પછી જો આ વાઘ અને પાંજરાવાળો પ્રશ્ન, ઘણી વખત વિદ્યાર્થી મિત્રો મને કહેતા હોય કે સર, તમે આવું ક્રમચય સંચય નથી સમજાતું, પણ જો મેં જેવી રીતે તમને સમજાવ્યું હતું કે આકૃતિ દોરી ધીમે ધીમે વ્યવસ્થિત લખવાની ટ્રાય કરો. આકૃતિ દોરશો એટલે અડધું અડધું કામ તમારું આસાન થઈ જશે. જો તમે આકૃતિ દોર્યા વગર એમનો આમ લખવાનું શરૂ કરીને કાંઈ નહીં સમજ પડે. આકૃતિ દોરી, અડધું કામ આસાન થઈ ગયું. અહીંયા એણે બોક્સ નથી કર્યું, પણ નીચે વાક્ય પૂરેપૂરું લખ્યું છે. બોક્સ નથી કર્યું પણ વાક્ય કેવું લખ્યું છે? પૂરેપૂરું લખ્યું છે. ત્યાર પછી આન્સર થર્ટી ટુ પર જઈએ તો એણે આન્સર નથી લખ્યો. છ પ્રશ્ન પૂરા થઈ ગયા. કદાચ ટાઈમ મળે તો લખત, પણ છ પ્રશ્ન પૂરા થઈ ગયા, તેને લખવાની જરૂર પડી નથી.
ત્યાર પછી એ જે વિદ્યાર્થી છે એમણે સેક્શન ડી ની શરૂઆત કરી. હવે સેક્શન ડી માં તમે જો ત્રણ માર્ક્સનો પ્રશ્ન આવી રીતે કોષ્ટક પૂછાય, કોષ્ટકની ગણતરીઓ પણ એણે નીચે દર્શાવી છે. અહીંયા તમે જોઈ શકો ગણતરીઓ સાથે. હવે ત્રણ માર્ક્સમાં કોઈ કેમ પૂછે સર ડાયરેક્ટ રકમ લખને કે દરેક વખતે ડાયરેક્ટ રકમની જરૂર નથી. આવી રીતે તમારે નાની નાની ગણતરીઓ, કોષ્ટકનું શીર્ષક, આ બધું જ દર્શાવવાની જરૂર છે. આમાં સમય બહુ ઓછો, જે તમે કેલ્સી પર કરો એ તમારે લખવાનું છે, બે એકાદ મિનિટ કદાચ વધારે જશે, પણ ઇમ્પ્રેશન પેપર ચેકરના મનમાં બહુ સરસ પડશે અને એનો સીધો ફાયદો ટ્વેલ્થમાં પણ જ્યારે બોર્ડના પેપર લખશો ત્યારે. બીજું રફકામનું પેજ છે. હવે આ પુરવણી પૂરી થઈ ગઈ, રફકામનું પેજ હતું, એણે રફકામ કર્યું જ છે પણ એનો છેકો મારી દીધો છે. યસ, હમ અથવા ઉપર રફકામ એવું લખી નાખવાનું છે. આન્સર થર્ટી સિક્સ, જો કોષ્ટક કર્યો તો કોષ્ટકને વ્યવસ્થિત આખે આખું કોષ્ટક પેન્સિલથી દોરેલું છે એટલે ખબર પડે. બીજું અહીંયા જો એન પ્લસ વન બાય ટેનની સંચય આવૃત્તિ ધરાવતું અવલોકન પૂરું લખો. ઘણા લખ નાખે અ વ, મારી જેમ હોય ને, નહીં, પૂરેપૂરું લખો. ત્યાર પછી એકમ લખવાની પણ આદત પાડો, એકમ લખવાની પણ આદત પાડો. ઘણા બધાનો પ્રશ્ન કેવો બાજુ બાજુ લખ નાખે, નહીં, આવો જ્યારે દાખલો પૂછે તો એને અલગથી દર્શાવો. થર્ટી ફાઈવ નંબરનો ક્વેશ્ચન બહુલક મેળવવાનો પ્રશ્ન, સૂત્રની બહુલકીય વર્ગ લખ્યો, એની નીચે આખે આખી જે માહિતી હતી એ માહિતી માટે એલ કોને કહેવો, એફએમ કોને કહેવું, એફ વન કોને કહેવું, એફ ટુ કોને કહેવું, સી કોને કહેવું, બધું જ એમાં વ્યવસ્થિત મેન્શન કરેલું છે. અને છેલ્લે એકમ તો છે જ. ત્યાર પછી ક્રમચય સંચયનો પ્રશ્ન ફરીથી એક વખત આખે આખું થિયરી સાથે, અને આ આદત ખાસ પાડજો, કારણ કે સંભાવનામાં જ્યારે તમે પ્રશ્ન લખો ત્યારે આવો થિયરી સાથે જ પ્રશ્ન બારમામાં લખવાનો થશે. ત્યાર પછી ઓગણચાલીસમો પ્રશ્ન પણ જ્યાં સંચયનો પ્રશ્ન હતો, પરફેક્ટ થિયરી સાથે આ પ્રશ્ન લખેલો છે. ચાલીસમા પ્રશ્નમાં પણ તમે જોઈ શકો છો, પેલા બધી સંખ્યાઓ લખી નાખી, ત્રણ અંકો ધરાવતી બધી સંખ્યા. પછી જો બે ગુણ ત્રણ ગુણનો પ્રશ્ન બે ટકા, તો એને પુરવણી સહિત નિદર્શ પણ મેળવી દીધો અને પુરવણી રહિત નિદર્શ. હવે એણે કર્યું શું, તો આ બધી સંખ્યાઓ હતી ને એમાંથી જે ત્રણસો પચાસ થી ઓછી હતી ને એવી સંખ્યાઓ ક્રમશઃ અલગ કરી નાખી, તો એ એકદમ આસાન કામ થઈ ગયું. એકદમ કેવું કામ થઈ ગયું? આસાન કામ થઈ ગયું. ત્યાર પછી એકતાલીસમાં પ્રશ્ન વિધેયના પ્રશ્નમાં વિધેયના પ્રશ્નમાં એકદમ પરફેક્ટ, નીચે આને મેન્શન કરવું પડે, વિસ્તાર કોને કહેવો, પ્રદેશ કોને કહેવો, સહપ્રદેશ કોને કહેવો. મોટા ભાગના વિદ્યાર્થીઓ પ્રદેશ ગણ, સહપ્રદેશ ગણ અને વિસ્તારનો પ્રશ્ન પૂછાય તો એ લખતા નથી, આટલું ગણી નાખે, એને એમ થાય પૂરેપૂરો જવાબ આવી ગયો. નહીં, આ જ્યાં સુધી નહીં દર્શાવો ત્યાં સુધી માર્ક્સ મળવા પાત્ર નથી. ઓકે, બીજું, વર્ગમૂળ કરવામાં આપણા બધાની ભૂલ થાય છે કે પ્લસ માઇનસ લેતા નથી. નહીં મિત્રો, પ્લસ માઇનસ વર્ગમૂળ જ્યારે જ્યારે કરો ત્યારે પ્લસ માઇનસ લ્યો. બીજું, જો એકદમ ચેક ખોટું પડ્યું તો એણે શું કર્યું? એક ચોકડી મારી દીધી. પણ હું હજી તમને સલાહ આપીશ, એક જ આવી રીતે આડી લાઈન કરો, આખી ચોકડી મારવાની પણ તમારે જરૂર નથી. બિલકુલ બહુ ઘૂંટવાનું તો નથી. જો એણે નથી ઘૂંટ્યો, એ એક લીટો મારી દીધો, નથી ઘૂંટ્યો, આપણને દેખાય ચાર ગુણ્યા એક હજાર મૂક્યા હતા પણ ઘૂંટ્યું નથી. હવે એ દેખાય તો શું ફરક પડી જાય? અને આ પ્રશ્ન આમે એનો અથવામાં છે, મેં રાઉન્ડ કરેલો છે, તપાસેલું ત્યાં. ત્યાર પછી તેતાલીસમો પ્રશ્ન, ગુણોત્તર શ્રેણીનો પ્રશ્ન, વ્યવસ્થિત આખે આખું લખાણ. ઘણા બધા શું કરે, અહીંયા ટી વાળું ગણે, એસ વાળું ગણે, પછી એકાદમ ભૂલ પડે એટલે આખે આખામાં ખરાબ દેખાય. નહીં, ટી એન વાળું સૂત્ર અલગથી, ટી એસ એન વાળું સૂત્ર અલગથી ગણો, બરોબર? આ પણ એનો અથવા પ્રશ્ન. ત્યાર પછી સેક્શન ઈમાં સ્ટાર્ટ કરીએ. સેક્શન ઈમાં કોષ્ટક એકદમ વ્યવસ્થિત, ગણતરીઓ એકદમ વ્યવસ્થિત. જો વર્ગ લંબાઈ આ જે છે નિવારક વર્ગો મેળવવાનું કોષ્ટક હતું અને એ જ કોષ્ટકમાં આગળ મધ્ય કિંમત મેળવવાનું કોષ્ટક હતું. સૂત્ર લખ્યું છે અધસીમા પ્લસ ઉધ્વસીમા ભાગ્યા બે. સૂત્રની સાથે સાથે એણે દરેકમાં સૂત્ર લખ્યા. તમે દરેકમાં લખો તો કાંઈ વાંધો નહીં, પણ ગણતરીઓ દરેકમાં દર્શાવી, કારણ કે ચાર ગુણનો પ્રશ્ન છે એટલે દરેકમાં સૂત્ર લખવાની જરૂર નથી, પણ ગણતરીઓ દરેકમાં દર્શાવી દેવી. ત્યાર પછી જો અહીંયા એણે છેકા નથી માર્યા, ક્યુ પદ ઉડી ગયું. હું હજી વિદ્યાર્થી મિત્રોને સલાહ આપીશ, છેકા નહીં મારો. એણે જે સ્પષ્ટ લખ્યું છે એ રીતે બે પદ વચ્ચે બાદબાકીની નિશાની છે, એટલે એના કૌંસ છોડતા કૌંસ બદલાય, પ્રથમ દ્વિતીય પાંચમા પદનો લોપ થાય, બાકીના પદો બે વડે ગુણાય એટલે જે જવાબ આવે એ ફાઇનલ આન્સર. એકદમ નીટ એન્ડ ક્લીન પેપર તમારે બતાવવાનું છે, એકદમ પેપર ચેકરના મનમાં ઇમ્પ્રેશન પડે એવું પેપર. આ પ્રશ્ન અથવા પ્રશ્ન હતો તો પૂરેપૂરો ગણ નાખ્યો. નવમા ચેપ્ટરનો પ્રશ્ન ગણવાની જરૂર નથી, પણ પૂરેપૂરો ગણ નાખ્યો. એટલે વધારાનો સમય બેસી રહેવાનો નથી, ફાફા મારવાનો નથી. ફાફા મારશો, એકાદા કોઈને એમસીક્યુ પૂછશો, એ એનો ખોટો હશે, તમને ખોટો લખાવશો, તમે એવો ને એવો લખીને આવશો. આ કરવાની જરૂર નથી, વધારાના દાખલા ગણવાના. સેક્શન એફની વાત કરીએ તો સેક્શન એફમાં એના માર્ક્સ કપાણા છે, પણ કઈ રીતે કપાણા? જો પેલું તો કોષ્ટક તો બિલકુલ વ્યવસ્થિત. પહેલો પ્રશ્ન પાંચમાંથી પાંચ ગુણ. અને જો મધ્યસ્થ અલગ, મધ્ય કલાકો ઘણા બધા ટેવ હોય, અહીં મધ્યક ગણે, અહીં મધ્યસ્થ ગણે, વચ્ચે એસ મારે ગોતવા જવો પડે, ક્યાં એસ ગણો નહીં, એકદમ વન બાય વન ગણેલું, જેટલો ગણવો પડે એટલો માર્ક્સ લેવા પડે એવું. ત્યાર પછી ઓગણ એસીમો ઓગણપચાસમો પ્રશ્ન. હવે જો એમાં પરફેક્શન સાથે જ ગણતરી છે, એકદમ જ્યાં એકમ લગાવવો પડે ત્યાં એકમ પણ પૂરેપૂરો કમ્પ્લીટલી લગાવેલો છે. અને જે કાંઈ પણ Q three minus Q one છેદમાં બે જે કંઈ ગણતરી કરવી પડે એની પરફેક્ટ પાંચ ગુણ માટેની ગણતરી કરેલી. હવે જો વાત કરીએ તો ભૂલ થઈ ક્યાં છે? ભૂલ થઈ છે અહીંયા, આ ગણતરીમાં એની ભૂલ થઈ, જેના કારણે આખું ખોટું પડ્યું. આપણી આ ગણતરીમાં ભૂલ ન થાય. એણે શું કર્યું? સો ગુણ્યા પાંચ પાંચસો થવા જોઈએ, કરી નાખ્યા કેટલા? પાંચ હજાર. એણે શું કર્યું? સો ગુણ્યા પચાસ, એટલે એક્સ સ્ક્વેર નો એફ એક્સ સ્ક્વેર સાથે ગુણાકાર કર્યો, એટલે એફ એક્સ ઘન કરી નાખ્યો, જેના કારણે એની ભૂલ પડી. અને આપણે આવી ભૂલ ન થાય ધ્યાન રાખો. પણ લખાણ આવું વ્યવસ્થિત, હા, આપણે આનું લખાણ સમજવાનું છે, લખાણ ખાસ વ્યવસ્થિત થવું જોઈએ. ઓકે, તો આ વાત હતી. બીજું વધારાના પ્રશ્ન ગણવાની ટ્રાય કરી પણ સમય નથી વહેતો. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ તમને એવું કહેવાનું, લખાણ તમારું એવું બેસ્ટ રાખો કે પેપર ચેકરને પૂરેપૂરો જે આન્સર જોઈએ છે બહુ જલ્દીથી મળી જાય, જેથી કરીને પૂરેપૂરા માર્ક્સ તમને આપી શકે. તો મળીશું એક નવા વીડિયો સાથે. જોડાયેલા રહેજો vidyakul Gujarati Commerce channel સાથે. જેણે જેણે આ વિડીયોને લાઇક ન કર્યો હોય લાઇક કરી દેશે, જેણે જેણે શેર ન કર્યો હોય એ શેર કરી દેશે. Thank you, thank you so much.